જ્યોતિષશાસ્ત્રમાં રાહુને ખૂબ જ કષ્ટદાયક ગ્રહ માનવામાં આવ્યો છે. આ ગ્રહના કુંડળીમાં પ્રબળ હોવાથી વ્યક્તિના જીવનમાં કષ્ટ શરૂ થઈ જાય છે. તેના કારણે કુંડળીમાં રાહુ અને કેતુ સાથે હોવા પર દોષ પણ લાગે છે. તેનાથી જીવન બરબાદ થઈ જાય છે. વ્યક્તિના દરેક કામમાં અડચણો આવે છે. ઘરમાં કંકાસ અને સ્વાસ્થ્ય ખરાબ થવાથી મન અને તન બંને જ ખરાબ રહે છે. તો ચાલો આજે જાણીએ કે રાહુની કૃપા માટે કઈ કઈ વસ્તુઓનું કરવું દાન.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર હું તમને રાહુદેવના દાનનો મહિમા કહેવાનો છું. મિત્રો, રાહુદેવ કોણ છે? અર્ધકાયમ મહાવીર્યમ ચંદ્રાદિત્ય વિમર્દનમ સિંહિકા ગર્ભ સંભૂતમ તમ રાહુમ પ્રણમામ્યહમ. રાહુદેવ એવું કહેવાય છે કે નવ ગ્રહોમાં જેનું સ્થાનક છે એને આપણે રાહુ કહેવામાં આવે છે. સાત ગ્રહો, સૂર્ય, ચંદ્ર, મંગલ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, આ સાત ગ્રહો અને ત્યાર પછી બીજા બે વધારાના જેને આપણે રાહુ અને કેતુ કહેવામાં આવે છે. એટલે કુલ બને છે નવ ગ્રહો. શાસ્ત્રમાં એની પણ એક કથા છે કે જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું ત્યારે એક બાજુ દેવતાઓ, એક બાજુ દાનવ. સમુદ્રને જ્યારે વલોવવામાં આવે છે, સમુદ્ર જેને જ્યારે મંથન કરવામાં આવે છે અને સમુદ્ર મંથન દ્વારા કૌસ્તુભ, પારજાતક, સુરા, ધન્વંતરી, ચંદ્રમા, બધી અલગ અલગ દ્રવ્યો બધા અંદરથી ઉત્પન્ન થાય છે. રત્નો ઉત્પન્ન થાય છે, અમૃત ઉત્પન્ન થયું અને અમૃતને પીવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ પણ થયું. અમૃત એવું કહેવાય છે કે જે પીવે અમર થઈ જાય, એનું મૃત્યુ ના થાય. ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કર્યું અને બધા દેવતાઓને અમૃત પાયું. પણ રાહુ નામનો એક દાનવ હતો જેને ખબર પડી ગઈ કે અહીંયા ભગવાન આ લોકોને અમૃત પાય છે, એટલે એને પણ પોતે દેવ જેવું સ્વરૂપ ધારણ કરી અને સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવીને બેસી જાય છે. એટલે ભગવાન એમને પણ રાહુને જ્યારે પીવડાવે છે, રાહુ અમૃત થોડુંક પીવે છે, તરત અહીંયા સૂર્ય અને ચંદ્ર કહે છે કે ભગવાન, અમારી વચ્ચે આ બેઠો જે છે એ રાહુ છે, દાનવ છે. ભગવાનને ગુસ્સો આવ્યો, સુદર્શન ચક્રથી રાહુનું મસ્તકને છેદી નાખ્યું, પરંતુ અમૃત જવાથી રાહુ અમર થઈ જાય છે.
હવે રાહુ અમર થઈ જાય એટલે જે સુદર્શન ચક્રથી છેદવામાં આવ્યું એમાં મસ્તકનો ભાગ જે હતો એ રાહુ કહેવાય અને નીચે ધડનો ભાગ હતો એનું નામ કેતુ પડ્યું. અને રાહુ કેતુ જેની કુંડલીમાં પડી જાય એનું આઈ બને. જેની કુંડલીમાં લગ્ન સ્થાનમાં પડી જાય એટલે માણસની ઉંમર વીતવા લાગે પણ લગ્ન જ ના થવા દે. રાહુ જેની કુંડલીમાં પત્ની સ્થાનમાં હોય તો પત્ની સાથે વ્યવહાર થઈ જાય. જો રાહુ જેની કુંડલીમાં ચોથા સ્થાનની અંદર હોય, માતૃસ્થાનમાં, તો જન્મ થતાની સાથે માતા પિતાનું સુખ નથી મળતું. રાહુ જો વિદ્યા સ્થાનમાં હોય તો માણસને એને અભ્યાસ પૂર્ણ થવા ના દે. રાહુ જો મિત્ર સ્થાનમાં હોય તો મિત્રોને પણ શત્રુ બનાવી દે. રાહુ જેની કુંડલીમાં બારમે હોય એને જેલગમન થતું હોય છે. ભાગ્ય સ્થાનમાં હોય તો ભાગ્યને બલવાન થવા ના દે. મતલબ રાહુ એક એવો ગ્રહ છે કે જેનાથી બધાને ડર લાગે છે અને જેના જીવનમાં સૌથી વધારે મોટી મોટી મુસીબતો આવતી હોય, ઝઘડા, ક્લેશ, કંકાસ, મારામારી, આ બધી વસ્તુ સમજવાનું કે આની કુંડલીમાં રાહુ મહત્વનો ભાગ ભજવે છે. અને જેના શરીરમાં પણ રાહુ વધારે પડતો અશુભ હોય તો એવા વ્યક્તિઓને ખાસ કરીને બ્લડ કેન્સર, હાડકાની મોટી સર્જરી થતી હોય, હાડકા ભાગવા, ફ્રેક્ચર થવું, નસોને લઈને દુખાવા થવા, B12 ઓછું થવું, મતલબ સ્નાયુઓને લઈને નળી, ઘણી વખત આપણે કેમ નળી બ્લોક થઈ તો ઘણી વખત એ જે નળી જેને વેન કહેવાય તો એ નસ જે છે રાહુ છે એમાંથી લોહી પસાર થયું, લોહી એટલે મંગળ કહેવાય અને સૂર્ય હૃદય એને સૂર્ય કહેવાય. તો લોહી હૃદયમાં જ્યારે લોહી ના પહોંચે ને નળી બ્લોક થઈ જાય, લોહી ના પહોંચે એટલે જેને આપણે એટેક કહીએ, છાતીની તકલીફ થાય. પણ લોહીને પહોંચાડવા માટે શરીરમાં બધે નસ હોય છે અને રાહુ જેને વધારે ખરાબ હોય ને એ લોકોને આવી બધી તકલીફો વધારે થાય, હાડકાની તકલીફ થાય, ફ્રેક્ચરની તકલીફ થાય. કેમ કે જ્યોતિષમાં રાહુને હાડકાનો ગ્રહ કહેવામાં આવે છે, મંગલને લોહીનો ગ્રહ કહેવામાં આવે છે, સૂર્યને પ્રકાશ અને હૃદય કહેવામાં આવે છે, ચંદ્રમા મનસો, ચંદ્રને મન કહેવામાં આવે છે, સૂર્ય આત્મા, સૂર્યને આત્મા હૃદય કહેવામાં આવે છે, બુધને ચામડીના રોગ કહેવામાં આવે છે, શનિને ગેસને વાયુના તકલીફ કહેવામાં આવે છે. જેનો શનિ ખરાબ હોય ને ગેસને વાયુની તકલીફ વધારે થાય. અને તમામ વસ્તુનું પ્રમાણ જ્યોતિષમાં છે. તો રાહુદેવ જેનો ખરાબ હોય તો તે લોકો શું કરે છે? રાહુદેવની પૂજા કરે છે, રાહુદેવના રત્ન પહેરે છે, રાહુદેવને પ્રસન્ન કરવા માટે અનુષ્ઠાન, જપ, તપ, વ્રત વગેરે કરતા હોય છે. પણ રાહુદેવને ખુશ કરવા માટે જો તમે દાન કરો છો તો એનાથી પણ રાહુ પ્રસન્ન થાય છે. રત્ન પહેરવો હોય તો છેલ્લી આંગળીમાં પહેરાય ગોમેદ નામનો રત્ન પહેરી શકાય. અને વિશેષ બહુ વધારે પડતી તકલીફ આવતી હોય તો રાહુદેવની અનુષ્ઠાન એની વિધિ વિધાન એની પૂજા કરી શકાય. તો આજનો વિષય કેવલ રાહુદેવના દાનનો મહિમા છે. જો રાહુદેવ તમને બહુ વધારે કષ્ટદાયક હોય તો રાહુદેવને ખાસ કરીને આજે 8 વસ્તુઓ જે છે, 8 વસ્તુઓમાંથી તમે જો બુધવારના દિવસે એનું દાન કરો છો તો એનાથી રાહુ તમને શુભત્વ, શુભ પરિણામ આપે છે. હવે કઈ 8 વસ્તુઓ છે? તો શાસ્ત્રો કહ્યું છે ગોમેદ રત્ન ચતુરંગમશ્ચ સુનીલ ચૈલમ નીલકાંબલમ ચ તિલાશ તૈલમ ખલુ લોહ મિશ્રમ સ્વરભાનવેદા નમિદમ વદંતી. આ 8 દાન લખેલા છે. ગોમેદ રત્નમ, જો ગોમેદનું રત્ન ધારણ કરવામાં આવે અથવા ગોમેદનું રત્ન દાન કરવામાં આવે તો રાહુદેવ પ્રસન્ન થાય છે. બુધવારના દિવસે પહેરવું અથવા દાન કરવું. ઘોડો કે તો અશ્વ, અશ્વ કેવા રંગનો? ખાસ કરીને કોફી કલરનો કોઈ ઘોડો હોય તો એવા કોફી રંગનો ઘોડો અશ્વને જો દાન કરવામાં આવે બુધવાર તો એનાથી પણ રાહુ પ્રસન્ન થાય છે. કૃષ્ણ કાળું વસ્ત્ર અથવા કોફી રંગનું, જેને આપણે છીકણી રંગ કહીએ, તેવા રંગનું વસ્ત્ર બુધવારે દાન કરવામાં આવે તો પણ રાહુદેવ પ્રસન્ન થાય છે. ધાબળો, ઘણી વખત આપણે શરદીના સિઝનમાં જોતા હોય છે, ઘણા લોકો બહાર ગરીબ એ જે ઠંડીમાં ઠરતા હોય તો એવાને ધાબળાનું દાન કરવામાં આવે છે અને બુધવારના દિવસે કરો છો, કોફી રંગનો હોય તો સમજવાનું રાહુ તમારો પ્રસન્ન થાય છે. તેલનું દાન, રાહુદેવને પ્રસન્ન કરવા માટે તેલનું દાન કરવામાં આવે છે તો તલનું તેલનું દાન કરવાથી રાહુદેવ પ્રસન્ન થાય છે. આગળ કાળા તલનું દાન કરવાથી પણ રાહુદેવ પ્રસન્ન થાય છે. લોખંડનું દાન કરવાથી પણ રાહુદેવ પ્રસન્ન થાય છે અને ટોપરાની વસ્તુઓ દાન કરવાથી પણ રાહુદેવ પ્રસન્ન થાય છે. ટોપરામાં મીઠાઈ વાત કરીએ તો ટોપરામાંથી શું બને? તો ટોપરા પાક. તો ટોપરા પાક તમે બુધવારે ગરીબોને આપો અથવા ટોપરા પાક તમે જોગણીમાના મંદિરે જઈને પ્રસાદ અર્પણ કરો અથવા ટોપરા પાક ઝાડની નીચે જઈને કીડીઓને તમે ખવડાવો તો પણ રાહુદેવ તમારો બલવાન થાય છે. ઘણી વખત દાન કરવું હોય તો એ વસ્તુને લઈને માથા ઉપરથી 4 વખત ફેરવીને દાન કરશો તો વધારે સારું, અને એમાંય વાર તમે બુધવાર લેશો તો વધારે સારું, કેમ કે રાહુદેવનો વાર છે બુધવાર. તો બુધવારના દિવસે આ ઉપાય તમે કરી શકો છો. અને ગ્રહોની અંદર જ રાહુદેવ પ્રસન્ન થાય ને તો તમને કહી દઉં કે બીજા જે ગ્રહો પરિણામ આપે પણ રાહુદેવ જે છે આમ જલ્દી કોઈને ના આપે, પણ મૂળમાં આવી જાય ને તો સૌથી વધારે આપે છે અને શ્રેષ્ઠ આપે છે. અને રાહુ કોણ છે? રાહુ દાનવ મંત્રી ચ સિંહિકાચિત નંદના. રાહુ જે દેવ જે છે, રાહુ દેવ એ દાનવોના મંત્રી છે. જેમ આપણે કહીએ કે ભાઈ આ ભાઈ મંત્રી છે, પણ મંત્રીમાં પણ દેવતાઓના મંત્રી અલગ હોય, પણ દાનવોના જે મંત્રી છે, રાહુ દાનવ મંત્રી ચ સિંહિકાચિત નંદન.
અર્ધકાયમ મહાક્રોધી ચંદ્રાદિત્ય વિમર્દન. તો રાહુદેવ દાનવોના મંત્રી છે અને રાહુ મહારાજને જો વ્યવસ્થિત રીતે શ્રદ્ધા, ભાવ અને ભક્તિ દ્વારા જો એમનું પૂજન, તર્પણ, હવન, જપ, રત્ન અથવા દાન કરવામાં આવે છે તો રાહુદેવ ચોક્કસ તે વ્યક્તિ ઉપર કૃપા વરસાવે છે. જેમ કોઈ વ્યક્તિ તમારી ઉપર ગુસ્સે હોય તો એની આંખ લાલ હોય, પણ તમે માફી માગો, ક્ષમા યાચના કરો તો એની જે લાલ દ્રષ્ટિમાંથી અમી દ્રષ્ટિ બની જાય છે. પણ ક્ષમા યાચના ઉપાય કરવાથી કોઈ વસ્તુને જોઈને ડરવું નથી, પરંતુ એના ઉપાય કરો છો તો ચોક્કસ એ પરિણામ તમારામાં શુભત્વ મળે છે. તો જેના માટે ઉપાય શ્રેષ્ઠ હોવા જોઈએ અને સાથે સાથે જ્યોતિષનું અને કુંડલીનું જ્ઞાન પણ હોવું જોઈએ કે જેથી આપણને ખબર પડે કે આપણે કયો ઉપાય કરવો છે જન્મ કુંડલી પ્રમાણે અને કેવું નિવારણ કરવું અને ક્યારે કરવું. તો Bhakti Sandesh કાર્યક્રમની અંદર સદૈવ અમે શ્રેષ્ઠ જાણકારી, સારી જાણકારી અને શાસ્ત્રના મત અનુસંધાનમાં જાણકારી હું આપતો હોઉં છું. તો સદૈવ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો અને તમારા મનમાં કદાચ કોઈ જ્યોતિષને લઈને, દાનને લઈને કે શાસ્ત્રને લઈને મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસ તમે અમારો સંપર્ક સાધી શકો છો અને તમારા પ્રશ્નોનો જવાબ Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી અમે ચોક્કસ કહેતા હોઈએ છીએ. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.